Mansukh માંડવિયાનો વિરોધ પહેલાથી જ પોરબંદર સીટ ઉપર થઈ રહ્યો હતો. ત્યાંના લોકોની માંગણી હતી કે ત્યાંના સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવામાં આવે. ત્યારે ગઈકાલે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાનો એક વીડિયો જે છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો, જેમાં મનસુખ માંડવિયા પર એક વ્યક્તિ જૂતું ફેંકતો દેખાઈ રહ્યો હતો અને વીડિયો જે છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. ત્યારે મનસુખ માંડવિયાનો આ જૂનો વીડિયો વાયરલ કરવા મામલે ભાજપે ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. દાવો કરવામાં આવી રહ્યો છે કે પાટીદાર સમુદાયના એક સભ્યે ભાજપના નેતા મનસુખ માંડવિયા પર જૂતું ફેંક્યું હતું. જોકે હકીકતમાં આ વીડિયો છ વર્ષ જૂનો છે. ત્યારે આ વીડિયો વાયરલ થતા ભાજપ જે છે તે એક્શન મોડમાં આવ્યું છે. ભાજપે આ મામલે જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે, જેમાં જણાવ્યું છે કે ખોટા સમાચાર ફેલાવી પોરબંદરના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા અને ભાજપની છબી ખરડવા તથા સામાજિક શાંતિ, સૌહાર્દ તથા ભાઈચારાને તોડીને વિરોધીઓને રાજકીય લાભ પહોંચાડવા માટે છ વર્ષ જૂના વિડીયોને છ એપ્રિલ બે હજાર ચોવીસની ઘટના દર્શાવીને સોશિયલ મીડિયામાં અફવા ફેલાવી રહ્યા છે કે ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા પર કોઈએ જૂતું ફેંક્યું છે. વધુમાં ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે મનસુખ માંડવિયા ખૂબ જ પ્રતિષ્ઠિત નેતા છે. તેઓ છેલ્લા બાવીસ વર્ષથી જાહેર જીવનમાં ઉચ્ચ હોદ્દા પર કાર્યરત રહ્યા છે, જેમાં છેલ્લા આઠ વર્ષથી કેન્દ્ર સરકારના મંત્રી તરીકે કાર્યરત છે. ગુજરાતના સાંસદ તરીકે કેન્દ્ર સરકારમાં સૌથી વધુ સમય માટે રહેલ મંત્રી કોઈ હોય તો તે ડોક્ટર મનસુખ માંડવિયા છે. આવા સમાચારથી તેમના ચાહકો, સમર્થકો, શુભેચ્છકો, મિત્રો અને ચાહક વર્ગમાં ખૂબ જ ગંભીર પ્રત્યાઘાતો પડ્યા છે અને રોષની લાગણી ફેલાઈ છે. આવી અફવાઓ ક્યારેય સમાજ માટે ખૂબ મોટી ગંભીર સમસ્યા પેદા કરી શકે છે તે આપણે સૌ જાણીએ છીએ. માટે અમારી માંગણી છે કે આવું ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે કડક પગલાં લેવા જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. ત્યારે હવે ચૂંટણી પંચની તપાસમાં શું તથ્યો સામે આવે છે તે જોવાનું રહ્યું. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.